નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? CTET-2025 પરીક્ષા પદ્ધતિમાં ભાઈ ધરખમ ફેરફાર થાય છે, બરાબર? હવે એની અંદર શું પરિવર્તન થાય છે, એની અંદર કયા કયા ફેરફારો આપણને જોવા મળે છે, એના માટે ખાસ કરીને આજના લેક્ચરનું આપણે આયોજન કર્યું છે. મારી સાથે મારા પરમ મિત્ર એવા આનંદ સર જોડાયેલા છે. આનંદ સર, આપનું આજના લેક્ચરમાં હાર્દિક સ્વાગત છે.
Thank you sir.
વિદ્યાર્થી મિત્રોને આપણે પહેલા એક વિનંતી કે લેક્ચરની લિંકને લાઈક અને શેર કરી દો મેક્સિમમ વિદ્યાર્થીઓ સુધી, બરાબર?
100% TET ટાટની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોને આ લિંક ત્વરિત શેર કરો, જેથી લાઈવમાં એ લોકો આપણી સાથે ચર્ચા કરી શકે સાહેબ.
હા જી, બરાબર. એકવાર લેક્ચરની લિંક લાઈક અને શેર કરી દો, ઓડિયો વિડીયો કન્ફર્મેશન આપી દો, બરાબર? જો ભાઈ, CTET ની જેમ TET પરીક્ષા પદ્ધતિમાં પણ પરિવર્તન થઈ રહ્યું છે,
અને બીએડ વાળાને 1 થી 5માં શું અવસર મળશે એના ઉપર આપણે આજે ચર્ચા કરવાના છીએ.
બરાબર? સાથે સાથે તમારા પ્રશ્નો પણ લઈશું. તમારા જો કોઈ પ્રશ્નો હોય તો એ પ્રશ્નો પણ આપણે ચર્ચામાં લઈશું. એટલે
સમીરભાઈ,
તમે
પીડીએફ, સમીરભાઈ જરાક.
ભાઈ એક મિનિટ, ટેકનિકલ ઇસ્યુ છે, ચેક કરી લઈએ. ચલો, એટલી વાર લેક્ચરની લિંકને લાઈક અને શેર કરી દો ભાઈ, બરાબર?
આવી ગયું સર.
ઓકે, ચલો રેડી છે. શરૂ કરીએ. પહેલા તમારા માટે એક મહત્વની વાત કે ભાઈ
એ રવા દો,
એમાં
આ બાજુથી થઈ જશે, ચિંતા નહીં. ફરી સમીરભાઈ જરાક એકવાર.
ઓકે, જો ભાઈ, the secretarial super session for DYSO exclusive free lecture અને mock test only on Book Bird application, બરાબર? હવે આની અંદર તમને ફ્રી લેક્ચર પણ મળશે, ફ્રી mock test પણ મળશે, પણ તમારે એના માટે સૌથી પહેલા એક કામ કરવું પડશે કે તમને એક ગૂગલ લિંક મળશે, જેમાં તમારે ફ્રીમાં રજીસ્ટ્રેશન ટેલિગ્રામમાં આપેલ ગૂગલ ફોર્મની અંદર પોતાની બેઝિક ડિટેલ તમારે ભરવાની રહેશે, બરાબર? અને તમારા કોઈ પ્રશ્ન હોય તો તમે એમાં રિમાર્ક કરી શકો છો. Okay, the secretariat super session only for deputy section officer DYSO, live recorded lecture અને mock test સિરીઝ અને આ બધું તમને ફ્રીની અંદર મળશે આપણા એપ્લિકેશન ઉપર. સાહેબ, સ્લાઇડ ચેન્જ કરજો.
બરાબર. હવે જે મુદ્દા માટે આપણે ચર્ચા કરીએ છીએ સાહેબ, સીટેટની અંદર ફેરફારો થઈ રહ્યા છે. અહીંયા પહેલો જ ક્વેશ્ચન છે કે will BEd be valid for teaching class 1 to 5?
teaching.
સાહેબ, અત્યાર સુધી શું હતું? 1 થી 5ની અંદર સમજો કે તમારે ભણાવવું છે તો એની બેઝિક લાયકાત શું હતી સાહેબ?
તો એમાં સાહેબ પેલા પીટીસી કરેલું હોવું જોઈએ અને ડીએલએડ કરેલું હોવું જોઈએ, એવી લાયકાત હતી. 1 થી 5 જે સ્ટાન્ડર્ડ ભણાવે છે એ ટીચરો માટે શું કે ભાઈ ડીએલએડ, DEL
બરાબર. DEL add એટલે ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન,
yes, અથવા તો ડિપ્લોમા ઇન એજ્યુકેશન, બરાબર, ડીએડ,
અથવા તમે એવું કહી શકો કે ભાઈ બીએડ ની જગ્યાએ બીએડ, પહેલા બીએડ એ બેચલર ડિગ્રી કહેવાય, ડીએલએડ એ ડિપ્લોમા ડિગ્રી થઈ એક પ્રકારે.
યસ, અથવા તો પીટીસી ચાલતું હતું સાહેબ, બરાબર.
ઓકે, બરાબર. ઓકે,
હવે અત્યારે સીટેટમાં કેન્દ્રીય લેવલ ઉપર સાહેબ દર વર્ષે બે પરીક્ષા લેવાતી હતી સીટેટની, બરાબર.
જી,
આ વર્ષે લેવાઈ નથી સાહેબ, બરાબર.
બરાબર. ઓકે,
હવે એની પાછળ રીઝન એવું છે સાહેબ કે ઘણી બધી બુકો અત્યારે બદલાઈ રહી છે, બરાબર.
જી જી.
છઠ્ઠાની સાતમાની ગયા વર્ષે બદલી, આ વખતે આઠમાની બુકો બદલી.
એટલે એક મુદ્દો તો એ છે કે સાહેબ, પાઠ્યપુસ્તકોમાં ફેરફાર સૌથી મહત્વની વસ્તુ છે કે પાઠ્યપુસ્તકોની અંદર ફેરફાર આપણને અહીંયા જોવા મળી રહ્યો છે, બરાબર.
યસ.
અમુક પર્ટિક્યુલર ધોરણોના અમુક પર્ટિક્યુલર કહી શકાય એની સબ્જેક્ટમાં થોડો ફેરફાર થઈ રહ્યો છે, બરાબર સાહેબ?
સાથે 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 આપણે જોઈએ કે સીટેટની અંદર, બરાબર, જે દર વર્ષે બે વાર લેવાતી હતી એ આ વર્ષે લેવાઈ નથી સાહેબ.
જી. હવે જુઓ, વર્ષની અંદર બે વખત તમારા સીટેટ નું આયોજન કરવામાં આવતું હતું. ભાઈ, આપણે ગુજરાતની અંદર ટેટ ટાટ નું આયોજન ક્રમિક રીતે થતું હોય છે, કોઈક વખત 2 વર્ષે થાય, કોઈક વાર 5 વર્ષે થાય, બરાબર. પણ કેન્દ્રની અંદર તો સીટેટ કમ્પલસરી લેવાતી હતી અને વર્ષની અંદર કુલ બે વખત લેવામાં આવતી હતી અને એમાં તમારો સ્કોર જેની અંદર વધારે આવે એ સ્કોરને માન્ય ગણવામાં આવતો હતો.
અને સીટેટની સાહેબ આજીવન મર્યાદા, બરાબર.
હા,
એવું કઈ નહીં કે ભાઈ આ વર્ષે લાયા તો પણ નવી સીટેટ આવે દાખલા તરીકે તો ભાઈ જૂનાના માર્ક નહીં ગણવાના, એવું નથી.
જી જી, હા, વેલિડિટી એની, બરાબર.
આજીવન એની અવધિ ગણાય છે, વેલિડિટી અવધિ આજીવનની છે સાહેબ સીટેટની.
ઓકે, આ એનો એક પ્લસ પોઈન્ટ કહી શકાય, બરાબર.
હા, એટલે ગમે એટલા,
તો સાહેબ, હવે આપણે એવું માની લઈએ કે 1 થી 5ની અંદર સીટેટની ભરતી જે હશે એની અંદર બીએડ ના લાભાર્થી હશે એ પણ લાયક ગણવામાં આવશે સાહેબ?
હા, એટલે અત્યારે એના ઉપર તો સાહેબ પ્રક્રિયા ચાલુ છે. આ એનું જે છે, બરોબર, એ એનસીટીઈ ની જે સાઇટ કહેવાય, બરોબર, અહીંયા એવું કહે છે, yes, under the new NCTE Act 2025.
ઓકે, હા, જી,
હજી એક્ટ બન્યો નથી સાહેબ, બરોબર, ડ્રાફ્ટિંગ નું કામ ચાલુ છે.
એટલે
અને આ વસ્તુ છે ને સાહેબ, એક આપણે નોર્મલ વેબસાઇટ ફેંકતા હોઈએ ને સાહેબ, એમાંથી આપણને અમુક માહિતીઓ મળતી હોય છે, બસ એવી રીતની માહિતી છે હજી.
જી, આની અંદર સાહેબ મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી NEP 2025 ને ધ્યાનમાં લઈને એનસીટી એક્ટ 2020 અને સુધારા કરીને 2025 NEP ની ભલામણોનો કંઈક બીજી સુધારા 25માં ઉમેરવામાં આવી છે અને એમેન્ડમ નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 અંતર્ગત જે બાબતો છે એ બાબતોની અંદર આને ધ્યાનમાં લેવામાં આવે છે અને એ અનુસરીને એનસીટી એક્ટ 2025 બનાવવામાં આવી રહ્યો છે.
2020.
અને ત્યાં આગળ એ કોઈને કોઈ જગ્યાએ કમિટી એવું વિચારી રહી છે કે ભાઈ, આપણે એવું કામ કરવું છે કે જેની અંદર આપણે બીએડ ના લાભાર્થી જે હોય એ લોકો પણ આની અંદર પરીક્ષા આપી શકે, બરાબર?
સાહેબ, આપણે જૂનું છે.
સાહેબ, એક વિદ્યાર્થીનો કોમેન્ટ આવે છે કે સાહેબ, વિપુલ ચૌધરી કરીને છે કે કોન્સ્ટેબલમાં, ભાઈ જો મેરિટ વિશેની ચર્ચા માટે એક સ્પેશિયલ લેક્ચર હું રવિવાર સુધીમાં લાવવાનો છું, જ્યાં સચોટ એનાલિસિસ અને કેટલીક મહત્વપૂર્ણ વાતો કરવાની છે. એટલે હાલ એના ઉપર આપણે કોઈ કોમેન્ટ નહીં કરીએ, બરાબર?
ટેટ ટાટની એક્ઝામ 2025માં ક્યારે આવશે?
એનું પણ એનું સાહેબ, એનો વિડીયો આપણે કાલે આવવાનો છે. કાલે આપણે એના માટે સચોટ માહિતી હું અને આનંદ સર આજે જ ગુજરાત પાઠ્યપુસ્તક મંડળ ખાતે અમે બંને રૂબરૂ મુલાકાત કરીને આવ્યા છીએ અને ત્યાં આગળ અમે જે માહિતી અમને મળી છે એ માહિતી તમારા સુધી અમે શેર કરવાના છીએ, બરાબર?
સોરી,
કાલે જોડાવાનું ના ભૂલતા. આગળ વાત કરીએ સાહેબ.
હા, તો કે ભાઈ સીટેટની સાહેબ આપણે વાત કરતા હતા, બરોબર ને? તો તમે કીધું એમ ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020 શું કહે છે? તો કે સાહેબ, હવે નવું માળખું લાયા,
જી
5+3+3+4 વાળું, બરોબર?
જી
આમાં જે આવે છે કે ફંડામેન્ટલ, જે નાના બાળકો હોય, બરોબર, ફંડામેન્ટલ વાળું છે.
જી
ભાઈ, આ જે છે એ પ્રાઇમરી લેવલ,
જી ઓકે
આ રહ્યું ભાઈ middle primary level, middle primary level, અને આ રહ્યું સેકન્ડરી લેવલ.
okay secondary, higher secondary level, બરાબર સાહેબ.
આમાં આવે સાહેબ 9 થી 12, બરોબર? આ અહીંયા શું આવે? તો કે ભાઈ બાલ વાટિકા આપણે લઈએ ને, બાલ વાટિકા, senior KG, junior KG, બરોબર, જુનિયર કેજી, સિનિયર કેજી અને 1 અને 2 ધોરણ અહીંયા આવે.
okay, બરાબર સાહેબ.
પછી 3માં શું આવશે? તો કે ભાઈ 3, 4, 5 અને અહીંયા 6, 7 ને 8 સ્ટાન્ડર્ડ,
8. જ્યારે આની અંદર તમારા 9 થી 12, પછી કોઈ બી સ્ટ્રીમ હોય, તમારે આર્ટ્સ હોય તો એ, કોમર્સ હોય તો એ અને સાયન્સ સ્ટ્રીમ હોય, એ બધી સ્ટ્રીમોનો સમાવેશ આની અંદર થઈ ગયો, બરાબર?
12. યસ સર. એટલે સીટ અત્યારે ન્યૂ એજ્યુકેશન પોલિસી, બરોબર, આના ઉપર કામ કરી રહી છે. બસ એવી જ રીતેની અત્યારે તો વાત અને એવી ચર્ચાઓ થાય છે સાહેબ કે ભાઈ આ ચાર લેવલ છે ને એ પ્રમાણે જ શું લાવવાની કે ભાઈ સીટેટ લાવવાની.
જી જી જી
અત્યાર સુધી સાહેબ બે પ્રકારે લાવતા હતા, હવે ચાર પ્રકારે સીટેટ લાવવાની વાત થઈ છે, બરોબર?
જી બરાબર.
અને એવું બી કહેવાય છે કે ભાઈ કદાચ વર્ષમાં 3 થી 4 વખત સીટેટ બી લે છે, જે બે વખત લેતા હતા એના લીધે.
એટલે આપણે આની અંદર એક અનુમાન એવું માની શકીએ કે ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020ને ધ્યાનમાં લઈને આ જે પણ એમેન્ડમ થઈ રહ્યો છે, કાયદાનું ઘડતર થઈ રહ્યું છે, બરાબર? કાયદાની ઘડતરની પ્રક્રિયામાં એને એમેન્ડમ કહેવાય, ખરડો કહેવાય કે કાયદો ઘડતર થાય, કાયદો બની જાય એ પહેલા એની કાચી પ્રક્રિયા છે.
એને ખરડો કહેવાય. પછી એના ઉપર જે તે અધિકારી કે જે તે હેડ ઓફ the department હોય એની સહી થાય, પછી એ કાયદો લાગુ પડતો હોય છે, ગેજેટમાં બહાર પડે એ રીતે, બરાબર? એટલે અત્યારે હાલ એની પૂર્વ ભૂમિકા થઈ રહી છે ને એ જોતા આપણે બોલી શકીએ છીએ કે ભાઈ બીએડ ના લાભાર્થીને લાભ મળી શકે છે, બરાબર? હા, બીપીએડ અને એમપીએડ ની વાત જે આપ કરો છો કે ભાઈ બીપીએડ અને એમપીએડ છે તો એ લોકો આપી શકે કે ના આપી શકે, તો એના માટે હું એવું કહીશ કે પર્ટિક્યુલર બીપીએડ ને લગતી કોઈ હોય તો તમે સીટેટ ની અંદર પણ આપી શકો છો. અને સાહેબ, એમાં તમારા માટે વધારે સ્કોપ એટલા માટે બને છે કે 2036 ના માટે ભારત સરકાર શ્રી દ્વારા અને ગુજરાત સરકાર શ્રી દ્વારા આપણું એક બીડ પણ કરવામાં આવ્યું છે કે ભાઈ ઓલિમ્પિકનું જે આયોજન, આ આગામી ઓલિમ્પિકનું આયોજન છે એ આપણા ગુજરાતની અંદર થાય, ભારતમાં થાય, એના માટેના ભરપૂર પ્રયાસો ચાલુ રહ્યા છે. અને એ જોતા ત્યાં આગળ બીપીએડ અને એમપીએડ વાળા વિદ્યાર્થીઓ માટે એક સુવર્ણ તક સર્જાવાની 100% બાબત રહેલી છે, બરાબર?
શક્ય 100%, 100% ગુરુ સર, આપની વાત એકદમ સાચી છે.
બરાબર, આગળ વધીએ સાહેબ, આગળની વાત કરીએ.
તો ઉભા બરોબર.
જો ભાઈ, National Council for Teacher Education
TE
NCTE, અને એની અંદર તમને જુઓ આપેલું જ છે કે statutory body of the Government of India, બરાબર? સ્ટેચ્યુટરી બોડી છે, કાયદાકીય કાયદા દ્વારા સ્થાપિત હોય ને એને સ્ટેચ્યુટરી બોડી કહેવાય. અને જો બંધારણની અંદર એનો ઉલ્લેખ હોય તો એવી સંસ્થાને બંધારણીય સંસ્થા કહેવાય, બરાબર? હવે આ કાયદા દ્વારા સ્થાપિત છે સાહેબ.
બંધારણ બી જોડે જોડે શીખવાડી રહ્યા છો કે સાહેબ થોડું થોડું?
હા, આ મહત્વનું છે ભાઈ, તમને એ બી ખબર હોવી જોઈએ કે કઈની વાત થઈ રહી છે, બરાબર? બંધારણમાં પર્ટિક્યુલર ઉલ્લેખ હોય, જેમ કે ચૂંટણી આયોગ છે તો આર્ટિકલ 324 માં એનો ઉલ્લેખ છે, તો આપણે એને બંધારણીય સંસ્થા કહી શકાય. નાણાં પંચ છે, 280 ની અંદર ઉલ્લેખ છે, તો એને બંધારણીય સંસ્થા કહેવાય. પણ આ એવી સંસ્થાઓ છે સ્ટેચ્યુટરી બોડી કે જેનો આપણને એના માટે અલગથી કાયદો બનાવેલો હોય, બરાબર? એટલા માટે આને કાયદાકીય સંસ્થાની અંદર આપણે સમાવેશ કરી શકીએ. અને આ કાયદાકીય સંસ્થાની અંદર જુઓ, સબ્જેક્ટ તમને આપેલો છે કે ડ્રાફ્ટ એનસીટીઈ રેગ્યુલેશન 2025. સાહેબ, જે મેં હમણાં વાત કરીને, હા, કે આ મુદ્દા અત્યારે હાલ મુદ્દા લેવામાં આવી રહેલા છે.
ડ્રાફ્ટિંગ ચાલે છે હજી.
અને એમાં સાહેબ, norms and standard for teacher education program alignment with NEP 2020, એટલે કે 2020 નેશનલ એજ્યુકેશન પોલિસીને ધ્યાનમાં લઈ આ કાયદો બનાવવાની અત્યારે પ્રક્રિયા ચાલુ છે.
અત્યારે શું કરે છે સાહેબ આ લોકો? સજેશન અને તમારા જોડે ઇનપુટ્સ માંગી રહ્યા છે.
આમાં તમે પણ ઈમેલ દ્વારા તમારા સજેશન આપી શકો છો. તમે જો બંધારણની દ્રષ્ટિએ યોગ્ય લાગે તો તમે બી પોતાના સજેશન ઈમેલ દ્વારા એનસીટીઈ ને આપી શકો છો, બરાબર? અને ટેટની લગતી પરીક્ષા હોય ને તો ત્યાં આગળ તમને આ સ્લોગન પણ પૂછી શકે, તો ગુરુ ગુરુત્તમ ધામ, બરાબર? એનસીટીઈ નું ધ્યેય વાક્ય તમને પૂછાય તો યાદ રાખજો, બરાબર? એક માર્ક છુપાયેલો છે, ઓકે? એટલે અહીંયા તમે તમારા ઈમેલ દ્વારા તમારા પણ સજેશન આપી શકો છો.
બરાબર? ત્યાં લખેલું જ છે કે we are seeking public domain for seeking input and suggestion. એટલે કે અમે તમારા સજેશન, તમારા જે માંગણીઓ છે એને આવકારીએ છીએ. હવે તમને યોગ્ય લાગે, તમને એવું લાગતું હોય તો તમે યોગ્ય વસ્તુ રજૂઆત કરી શકો છો, મેલ કરી શકો છો. તમે મેલ કરો અને કદાચ જો તમારી વાત એમને યોગ્ય લાગે તો એ ધ્યાનમાં પણ લઈ શકે છે. બરાબર? ચલો સાહેબ.
તો અહીંયા એવું કહે કે CTET में होने जाने वाले ऐतिहासिक परिवर्तन, अब एक नहीं चार चार CTET परीक्षा हर साल कराएगा CBSE। CBSE ના અનુસંધાનમાં જે શિક્ષકો લેવાના હોય છે, પહેલા તો CTET તો શેના માટે વેલિડિટી છે? તો કે ભાઈ, કેન્દ્રીય વિદ્યાલય જે આપણા ચાલી રહ્યા છે, બરોબર, EMRS ચાલી રહ્યા છે, એ સાથે સાથે નવોદયની સ્કૂલો ચાલી રહી છે, એ બધામાં તમારા CTET ફરજિયાત છે પાસિંગ, બરોબર. હવે અહીંયા જોઈએ તો આ એક કટિંગ છે. આમ જો જોવા જઈએ તો ન્યૂઝપેપરનું કટિંગ નથી ખરેખર. તો આની ઘણી બધી શોધખોળ કરી, મેં કીધું કયા ન્યૂઝપેપરમાં આવ્યું છે, પણ એવું કંઈ બહુ ખ્યાલ આવ્યો નતો. ન્યૂઝપેપર નથી, પણ આ એની આપણે જોવા જઈએ તો કે વેબસાઇટનું કોઈ વસ્તુ છે કે જેના ઉપર માહિતી આપેલી હતી અને એમાં શું કહે છે કે CTET ચાર સ્તરો પર, આપણે જે હમણાં આગળ સાહેબ વાત કરી, બરોબર, પ્રી પ્રાઇમરી, પ્રાઇમરી, જુનિયર અને TGT, ચાર લેવલે કહે છે. હજી તો એના ઉપર માહિતી મંગાઈ રહ્યા છે, કદાચ ત્રણ લેવલે તો લેવાશે ઓછામાં ઓછી સાહેબ.
અને એની અંદર જુઓ, એમને બાયફર્ગેટ કરેલું છે કે ભાઈ પ્રી પ્રાઇમરીમાં બાલ વાટિકા, પ્રાઇમરીમાં કક્ષા 1 થી 5, જુનિયરની અંદર 6 થી 8 અને TGT PGT ની અંદર 9 થી 12 નો સમાવેશ કરેલો છે.
9થી 12.
આ સાહેબ છે ને, આ એક ચોક્કસ એક વેબસાઇટ છે, એનો બ્લોગ છે અને આ બ્લોગ ઉપરથી આપણને એક કટિંગ આપણે લીધેલું મળેલું છે, બરાબર? અને જુઓ, અહીંયા એને કીધું છે કે યહ બદલાવ બીએડ ડિગ્રી ધારક કે લીએ એક સુનહરા અવસર લેકર આયા હૈ, બરાબર? એટલે કે અહીંયા જ્યારે કોઈ બ્લોગ ઉપર કે આવી એજ્યુકેશનલ સાઇટ ઉપર જ્યારે, હા, ગુજરાતમાં બ્લોગનું ચલન હજી ઓછું છે, પરંતુ દિલ્હી જેવા એરિયાની અંદર કેવું કે ત્યાં બ્લોગનું ચલણ વધારે હોય, ત્યાં લોકો બ્લોગ વધારે વાંચે, બરાબર? જ્યારે આપણે અહીંયા હજી માર્કેટમાં પીડીએફ જ ચાલે, બરાબર? તો આની અંદર એમને બહુ સ્પષ્ટ કીધું છે કે યહ બદલાવ બીએડ ડિગ્રી ધારક કે લીએ એક સુનહરા અવસર હે.
બરોબર, 100% સાહેબ.
બરાબર છે સાહેબ?
અને જોડે જોડે જેને એક વર્ષનું કરી દઉં, આગળ 2 વર્ષનું છે, અને અત્યારે તો ભાઈ ઇન્ટિગ્રેટેડ પણ ચાલે છે અને NCTE એના ઉપર વધારે ફોકસ કરે છે. જેમ કે આપણા gandhinagar ની અંદર IITE કરીને આવેલું છે, એમાં સાહેબ 4 વર્ષનું જોડે જ બીએડ, બરોબર, બીએસસી બીએડ, એવી રીતે ઇન્ટિગ્રેટેડ કોર્સ કહેવાય અને MSc MEd.
હા, Indian Institute of Teacher Education Gandhinagar IITE ખાતે તમે ધારો કે બીએ સ્નાતક કક્ષાના કોર્સમાં તમે ભાગ લો છો તો તમારા એક વર્ષ તમારે ત્યાં બચી જશે, બરાબર? આમ તમારે સ્નાતક પછી 2 વર્ષ બીએડ ના થાય, પણ IIT ની અંદર તમે એડમિશન લેતા હો છો તો ત્યાં આગળ સ્નાતક પ્લસ એક વર્ષ, એમ કુલ 4 વર્ષની અંદર તમારે ડ્યુઅલ ડિગ્રી મળી જાય. તમને સ્નાતક બી થઈ ગયો અને તમે બીએડ પણ થઈ શકો છો.
બરાબર?
7 યરમાં સાહેબ એજ્યુકેશનમાં પણ માસ્ટર અને ગ્રેજ્યુએશનમાં બી જે આપણે કહેવાય પોસ્ટ ગ્રેજ્યુએશન, બંને ભેગું થઈ જાય સાહેબ.
હા,
અને અલગ અલગ કરવા જાય તો 9 વર્ષ થાય, કેમ કે બીએડ ના 2 વર્ષ અને એમએડ ના 2 વર્ષ, એ આ એક એકમાં કન્ટિન્યુમાં પતી જાય
એટલે ચોખ્ખો નફો કહી શકો કે તમે 2 વર્ષનો ચોખ્ખો નફો, તો 2 વર્ષમાં તમે CTET, TET 1, TET 2, TAT જે તૈયારી કરવી હોય બધી થઈ જવાય.
2 વર્ષનો બધું પાસ.
10 વર્ષમાં પાક્કા પાયે માસ્ટર થઈ જવાય. બરાબર? પછી તમારા ઉપર છે. બરાબર? એટલે રાહ જોવી એના કરતા વિદ્યાર્થી મિત્રો એક સુફિયાની સલાહ છે, સી ટેટ આવે, ટેટ આવે, ટેટ 1 આવે, ટેટ 2 આવે, ટાટ આવે કે એ સિવાય પણ અન્ય પરીક્ષાઓ આવે, તૈયારી તમારી ચાલુ હોવી જરૂરી છે. બરાબર? ભરતી તમારા ઘરના દરવાજે આમ ટક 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 દસ્તાવેજ દે છે, તમે જાગો છો કે નહીં એ તમારા ઉપર છે ભાઈ. ઓકે
આપણે જે હાલ વાત કરી એ બરોબર, ઇન્ટિગ્રેટેડ ટીચર એજ્યુકેશન પ્રોગ્રામ સાહેબ અત્યારે દરેક જગ્યાએ ગવર્મેન્ટ આને પ્રમોટ કરી રહી છે કે ભાઈ જેથી બાળકોના 2-1 વર્ષ બચી જાય અને માસ્ટર ડિગ્રી સુધી કરી શકે અને ટીચર્સમાં જ સાહેબ એ લોકોનો પ્રોપર શું કહેવાય ડેવલપમેન્ટ થાય, જેથી આગળ જતા કેન્દ્રીય લેવલે અને ભાઈ સ્ટેટ લેવલે દરેક જગ્યાએ આઈઆઈટી જેવી સંસ્થાઓ લાગુ લાવે છે ભાઈ,
જી. હવે હજી એક સાહેબ સરસ વાત કહી દઉં છું. આ ઇન્ટિગ્રેટેડ નો મતલબ ક્યારેક ઘણા લોકોને ખબર ના પડતી હોય તો કહી દઉં. ઇન્ટિગ્રેટેડ નો મતલબ થાય સંકલિત, બરાબર? એટલે કે બે અભ્યાસક્રમોને ભેગા કરીને એક અભ્યાસક્રમ બનાવેલો હોય, બરાબર?
ભેગા કરીને
જેમ કે બીએસસી સામાન્યતઃ તમે કરો તો 3 વર્ષ થાય, કેટી વગર હો ભાઈ, કેટી લાવો તો પાછું 4 થાય ને 5 થાય. અને બીએડ કરો તો તમારા કેટલા થાય? મિનિમમ 2 વર્ષ થાય, બરાબર? તો આ આમ ટોટલ 5 થાય, પણ ઇન્ટિગ્રેટેડ કરીને કરો તમે તો તમને આની અંદર 4 વર્ષ, એટલે ચોખ્ખો તમને 365 દિવસ, લીપ વર્ષ હોય તો 366 દિવસનો ફાયદો થાય, બરાબર?
4 વર્ષમાં પતી જાય 100%.
હા, ગુજરાતી વિષય સાથે કરેલું બીએડ પણ માન્ય છે. કોઈ બી વિષય હોય ભાઈ, બીએડ કરેલું હોવું જોઈએ અને પૂરું હોવું જોઈએ, બરાબર? એ બી એક મહત્વનું છે.
આમાં જુઓ સાહેબ, ફિઝિકલ એજ્યુકેશન તમે હમણાં વાત કરી, યોગા
હા, જો જે વિદ્યાર્થી હમણાં કોમેન્ટ કરતો કે સાહેબ બીપીએડ વાળો, તો આ ભાઈ બીપીએડ એ લાગુ પડે છે, બરોબર? એટલે બીપીએડ હોય, એમપીએડ હોય, સીપીએડ હોય, એના પણ લાગુ પડે છે ભાઈ, બરાબર?
બધાના લાગુ પડે છે. ચલો આગળ વધીએ સાહેબ. આ જુઓ સાહેબ, આપણે આગળ બી વાત કરી હતી કે ભાઈ પ્રાઇમરી એજ્યુકેશન 2025 પછી 2026માં, બરોબર, 25માં 7500 જગ્યા આવે છે.
અત્યારે સાહેબ
જુઓ, સીટેટ વાળા 100% બીએડ ના જો ચાન્સ આપશે તો આપણા ગુજરાતમાં પણ દરેક દરેક જે ટેટ 1 લેવાય છે એમાં 100% બીએડ વાળાના ચાન્સ આપશે, કારણ કે ભાઈ ગુજરાતના જે આ સાહેબ એજ્યુકેશન બોર્ડ છે એ ઘણી બધી વસ્તુ આપણે ઉપરના લેવલથી જ શીખીએ છીએ. દરેક પરીક્ષા લેવલ આપણે ઉપરથી જ અપનાવીએ છીએ. તો જેમ જો CTET વાળા બીએડ વાળાના 1થી 5માં ચાન્સ આપશે તો ગેરંટેડ ભાઈ સાહેબ આપણને પણ TET 1માં ચાન્સ મળવાનો જ છે. અને
110% મળશે ભાઈ. અને એ પણ ધ્યાન લેજો, આ 2025 નું મેકમનું એક તમને ફોટો બતાવું છું કે આ 6000 જગ્યા 2025, 2026 અને 2027, આ ત્રણની ટોટલ જગ્યા કરીએ ને તો 7 નું 6, 13 ને 5 18. સાહેબ, આ જગ્યાઓ માત્ર પ્રાઇમરી ટીચરની ત્રણ વાની થઈ જગ્યાઓ સાહેબ કેટલી થઈ?
18,500.
ફરીથી કહી દઉં, 18,500 જગ્યાઓ. અને આપણે એમાં જથ્થાબંધ નહીં લેવાની, આપણે ટોપડું નહીં લેવાનું, આપણે એક જ જગ્યા લેવાની છે. તો તમે જો ગ્રેજ્યુએશન કરેલું હોય, બીએડ ચાલુ હોય, છેલ્લા વિષયમાં, છેલ્લા મતલબ છેલ્લા વર્ષમાં હોય, તો આંખો બંધ કરીને tet tat કરવી હોય તો તૈયારી ચાલુ કરી દેજો ભાઈ.
આ વર્ષે તો સાહેબ જે એક્ઝામ આપી હતી ને એમાં 3% જ રિઝલ્ટ હતું, એટલે હજી પૂરા ઉમેદવારો 1 થી 5માં મળ્યા નથી, ઘણા બધી જગ્યાઓ ખાલી રહી છે.
હા, તમે વિચારી લો.
શું એ પણ ફરી ભરાશે? એ બી આમાં સાહેબ ઉમેરાશે. એટલે 1 થી 5 માટે સુનેરો મોકો છે, ગોલ્ડન તક જેને કહેવાય સાહેબ. એટલે CTET ની તૈયારી કરતા સાથે સાથે
બીજી વાત કે ભાઈ જુઓ સાહેબ, એક વિદ્યાર્થી પૂછે કે 1 થી 5માં બીએડ વાળાને લેશે, તો આ એ વાત કરીને કે આની અંદર નવા નોર્મ્સ બની રહ્યા છે ને એ કાયદા અનુસાર અહીંયા બીએડ ના લાભાર્થીને 1 થી 5માં લેવાની વાત થઈ રહી છે, બરાબર? એટલે કે નવા કાયદાની અંદર જોગવાઈ થઈ રહી છે. તમે તમારી એઝ અ સ્ટુડન્ટ તરીકેની ભલામણ પણ મોકલી શકો છો, બરાબર?
શું
ઈમેલ કરીને તમે મોકલી શકો છો. ઓકે, મેં અને આનંદ સરે અમારી કેટલીક ભલામણો છે એ અમે ઈમેલ કરેલી છે, બરાબર? ગુપ્તતાના ખાતર અમે એને તમારે સુધી જાહેર ના કરી શકીએ, પણ અમે તમારી રજૂઆતો અમે બંને મેલ કરેલી છે. ઓકે,
થઈ ગયું છે.
ચલો ભાઈ, આ સિવાય મહામારાથોન લેક્ચરની અત્યારે આપણે હાલ સિરીઝ શરૂ કરેલી છે, બરાબર? તો bookbird ઉપર તમે આવી અવનવી માહિતી માટે જોડાયેલા રહો, ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો, બરાબર? આ સિવાય વોટ્સઅપ ગ્રુપ પણ સાથે જોડાયેલા રહો અને ડેલી હું અને આનંદ સર બંને, બરાબર, તમને કંઈક ને કંઈક જે નવી અપડેટ gandhinagar ની અંદર હિલચાલ જે થતી હોય છે એ તમને આપણી ચેનલના માધ્યમ દ્વારા તમારા સુધી પહોંચાડતા રહીશું. તમારા જો કોઈ પ્રશ્નો હોય, તમારી કોઈ મૂંઝવણો હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી શકો છો, લાઈવ બી કરી શકો છો, ઇવન લેક્ચર રેકોર્ડેડ જુઓ તો રેકોર્ડેડ લેક્ચર જોતી વખતે બી કોમેન્ટ કરી શકો છો. અમે તમારા પ્રશ્નોના જવાબો ચોક્કસથી આપીશું, બરાબર? તમારા કોઈ પ્રશ્નો હોય તો અત્યારે પણ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરી શકો છો. ચલો, હા, ઘણાને એવો મૂંઝવણ હશે સમીરભાઈ, સાહિલભાઈ, કે સાહેબ tet tat હું આ વર્ષે આવશે? તો એના માટે હું તમને એક સચોટ માહિતી લાવ્યો છું અને એ માહિતી તમારા સુધી કાલે હું અને આનંદ સર બંને 5:30 વાગે તમને એ માહિતી શેર કરીશું. જોડાવાનું ના ભૂલતા, બરાબર? કે શું tet tat આવવાની છે, આવશે તો ક્યારે આવશે, માળખું શું લાસ્ટ ટાઈમ હતું એ જ છે, સંભવિત એક્ઝામની ડેટ ક્યારે હશે, અભ્યાસક્રમમાં બદલાવ છે કે નહીં, આવશે તો પછી ભરતી થશે, બરાબર? ઘણી માર્કેટમાં એવી અફવા ચાલે છે અત્યારે કે ભાઈ ભરતી નહીં થાય, આ વખતે ભરતી કરી દે તો હવે નહીં કરે, તો કરશે તો ક્યારે કરશે? આ બધી વાતો આપણે આવતીકાલે લેક્ચરમાં લઈને આવવાના છે. જોડાવનાર ના ભૂલતા, બરાબર? મળીએ પુનઃ નવા લેક્ચર સાથે. જોડાયેલા રહો bookbird સાથે. જય હિન્દ.